ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એના માટે વિધાનસભામાં પ્રસ્તાવ, પ્રાઇવેટ બિલ લઈને હરીફાઈ કોંગ્રેસના અપક્ષની થવાની.
કોઈ મુદ્દાઓની વાત નથી કરી રહ્યું, બધા જ લોકો છે સમાજની વાત કરી રહ્યા છે, તો આ કેટલું યોગ્ય કહેવાય?
અમે તો સર્વ સમાજની વાત કરી, શિસ્તની વાત કરતા શિસ્તના ધજાગરા ઉડી ગયા. લોકોએ નક્કી કર્યું છે કે કોણ આપણું છે, કોણ નથી. સિંચાઈમાં જે પણ લોકો પાણીનો ઉપયોગ કરશે એની જમીન ખરાબ થવાની છે, પાક વાવવાનો છે એ નિષ્ફળ જવાનો છે. મારી ટર્મ પૂરી થઈ આપણે 2 વર્ષ થઈ ગયા, હજી સુધી એને જંત્રીના ભાવ નક્કી કર્યા નથી. છૂટબૂટવાળા લોકો માટે કરીને સરકાર બધી યોજના બનાવે છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. વાવમાં છીએ. વાવ વિધાનસભા ક્ષેત્રની પેટા ચૂંટણી આવી છે અને અલગ અલગ જગ્યા ઉપર ફરી રહ્યા છે, લોકોનો મૂડ જાણી રહ્યા છે, ઉમેદવારો સાથે પણ વાતચીત કરી રહ્યા છે. વધારે વાત નથી કરવી. અમે અત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબભાઈ સાથે છીએ. સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. જય માતાજી. બાપુ, કઈ રીતના પ્રચાર લાગી રહ્યો છે અત્યારે, શું ચાલી રહ્યું છે, આપનું શું કહેવું છે?
અત્યારે ગામડે ગામડે જઈને લોકોના આશીર્વાદ લઈ રહ્યા છે. 25 તારીખે જે દિવસથી ફોર્મ ભર્યું એ દિવસથી આ વિસ્તારના તમામ સમાજોના વચ્ચે જઈ સર્વ સમાજના આશીર્વાદ લઈ રહ્યો છું. શરૂઆત માવસરીથી ચાલુ કરી હવે છેલ્લે ભાભર તાલુકામાં અત્યારે પ્રચાર ચાલુ છે. આજે વાવની અંદર સંમેલન હતું. રોજ અલગ અલગ સમાજ મદદ કરી રહી છે, આશીર્વાદ આપી રહી છે અને એક વિજય વિશ્વાસ સાથે ચૂંટણી લડી રહ્યો છું.
આજના દિવસમાં CR Patil સહિતના નેતાઓ પણ આવ્યા હતા અને મીડિયા સાથે વાત કરી તો એમણે એવી રીતના વાત કરી કે ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. આના ઉપર તમારું શું કહેવું છે?
તમે સમજો કે 30 વર્ષથી ભાજપની સરકાર છે, તેમ છતાં એમને ટિકિટ આપવામાં પણ કેટલી તકલીફો પડી. શિસ્તની વાત કરતાં શિસ્તના ધજાગરા ઉડી ગયા. ભાજપની મૂળ વોટ બેંક માવજીભાઈ આજે અપક્ષમાં જઈને ચૂંટણી લડી રહ્યા છે. શિસ્ત તો છે એને કંઈ રહ્યું નહીં. ભાજપની અંદર 60 ઉમેદવાર ટિકિટ માંગી હતી. ક્યાંક ને ક્યાંક યોગ્ય ઉમેદવારને જે હોવા જોઈએ એની જગ્યાએ ક્યાંક લાગવતશાહી ચાલે, એના લીધે પણ એમાં ભયંકર નારાજગી ભાજપના જે 60 ઉમેદવાર હતા એમાં પણ દેખાઈ રહી છે. અને લોકોએ નક્કી કર્યું છે કે કોણ આપણું છે, કોણ નથી, કોણ આ વિસ્તારની ચિંતા કરી શકે એમ છે, કોણ રજૂઆતો કરી શકે એમ છે. ભાજપમાં તો 161 ધારાસભ્ય છે. 161 પોતાના વિસ્તારની રજૂઆત કરતા તમે ક્યારે દેખ્યા નથી વિધાનસભામાં. તો આ 162માં થાય તો આ વાવની ચિંતા કરવા નથી, એમને તો ખાલી ધારાસભ્ય તરીકેનું લેબલ લઈને ફરવું છે. જ્યારે અમારે તો ધારાસભ્ય તરીકે આ વિસ્તારનું કામ કરવું છે, એના માટે કામ કરી રહ્યા છે. બાકી તમે વિસ્તારના લોકોની ચિંતા હોય તો ક્યારેક ભાજપની સરકાર છે તો નર્મદાની કેનાલની અંદર જે 3 ગામનું ગંદુ પાણી નાખવામાં આવી રહ્યું છે, દોઢ ગામ, નાગલા અને ખાનપુરનું, એ માડકા અને માલસન કેનાલમાં નાખવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાંથી આ કેનાલ પસાર થાય છે. સિંચાઈમાં જે પણ લોકો પાણીનો ઉપયોગ કરશે એની જમીન ખરાબ થવાની છે, જે પણ પાક વાવવાનો છે એ નિષ્ફળ જવાનો છે. તેમ છતાં સરકાર છે તો ખરેખર એમને રજૂઆત કરી હોત તો એ પાણી ડાયરેક્ટ રણમાં નાખી શકતા હતા, પણ ના કર્યું. આ વિસ્તારના રસ્તાઓ માટે જો ધાર્યું હોત તો સરકારમાં હોત તો બધા સરકારે એમની છે તો કરી શકતા હતા, ના કર્યા. આરોગ્યનું, શિક્ષણનું, આ વિસ્તારમાં ખારાશનું પ્રમાણ વધી રહ્યું છે. ઘણા બધા એવા મુદ્દા છે, સરકાર ધારે તો સોલ્યુશન કરી. આ વિસ્તારના વાડા બહુ વાળાનો પ્રશ્ન હતો. સરકારને હું ધારાસભ્ય હતો ત્યારે મેં સિદ્ધાંતિક મંજૂરી રજૂઆતોના આધારે મારા કારણે મળી હતી, પણ મારી ટર્મ પૂરી થયા પછી 2 વર્ષ થઈ ગયા, હજી સુધી એને જંત્રીના ભાવ નક્કી કર્યા નથી. એટલે ગરીબોનું વિચારતી જ નથી. માત્ર કદાચ શહેરી વિસ્તારના અમીરો માટે કરીને, સૂટબૂટવાળા લોકો માટે કરીને સરકાર બધી યોજના બનાવે છે, પણ સામાન્ય ગામડાના ગરીબ માણસ માટે કરીને જ્યાં ખેડૂતો અડધી રાતે ખેતરમાં પાણી વાળવા માટે જાય છે, તો એમના એ ખેડૂતો માટે નથી વિચારતી, આ વિસ્તારના યુવાનો માટે નથી વિચારતી. અત્યારે હીરા ઉદ્યોગમાં હાવ મંદીમાં છે. આ વિસ્તારના હજારો લોકો હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા છે, આજે ઘરે આવીને બેઠા છે અને દિવાળી પછી હવે કારખાના ચાલુ થશે કે નહીં થાય એ મોટો પ્રશ્ન છે.
આપે માવજીભાઈનું નામ લીધું જ છે તો પૂછી જ લઉં. ભારતીય જનતા પાર્ટી એવી રીતના આક્ષેપ લગાવી રહી છે કે તો કોંગ્રેસે ઊભા કર્યા છે. ગઈ વખતે જે રીતના આપણે અમીરામભાઈનું થયું હતું એ જ રીતના કોંગ્રેસે ઊભા કર્યા છે અને ભાજપના વોટ તોડવાના છે, એ રીતના આક્ષેપ. આપનું આના ઉપર શું કહેવું છે?
માવજીભાઈ ભાજપના હતા, ભાજપના ઉમેદવાર, ભાજપના આગેવાન અમારા કહેવાથી શા માટે ઊભા રહે? છતાં માવજીભાઈ અમારા કહેવાથી ઊભા રહ્યા હતા. તો થરાદમાં તમારે મદદ જોઈતી હતી માવજીભાઈની, ત્યારે માવજીભાઈ સારા હતા. લોકસભામાં તમારે માવજીભાઈની મદદ જોઈતી ત્યારે સારા હતા, અને હવે ત્યારે તમારા હતા અને હવે અમારા થઈ ગયા. આ ચૂંટણી લોકો લડે છે અને હું તો કહું છું અમારી હરીફાઈ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના અપક્ષની થવાની છે. એટલે અમારા કહેવાથી કોઈ, અમે તો અમારા હરીફને ઊભા રાખીએ.
બીજી વસ્તુ એ પણ પૂછવી છે કે આપે સમસ્યાઓની તો વાત કરી, સ્થાનિક સમસ્યાઓ છે એમની, પણ લોકો પણ તમારી સામે સમસ્યાઓ લઈને આવતા હશે, ફરિયાદો લઈને આવતા હશે, તો એમનું શું કહેવું છે, એમની માગણીઓ શું છે?
એવું અત્યારે આ ગામમાં આપણે બેઠા છીએ તો આ ગામમાં આવ્યા તો એમની રજૂઆત કેનાલની હતી કે પાણી અહીંયા મળતું નથી. તો આ વિસ્તારમાં આવ્યા તો રસ્તાની તકલીફ છે. અહીંયા બીજા નાના મોટા વિકાસના કામોની રજૂઆતો, એ દરેક ગામમાં જઈએ તો ચૂંટણી પહેલાં દરેક ગામમાં શું સમસ્યા છે એ લગભગ મેં દરેક ગામના આગેવાનોને પૂછીને સમસ્યાઓ જાણી છે. મને ખબર છે કે આ ગામની અંદર છે તો આમના સિંચાઈનો પાણીના માટેનો પ્રશ્ન છે, તો મેં અત્યારે બાંયધરી આપીશ કે ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યો છો, તમારો એ પ્રશ્ન હું હલ કરી આપીશ. કે
આપના દાદા આ વિસ્તારમાંથી હતા એટલા માટે આપ આ વિસ્તારથી પણ પરિચિત છો. પણ એક વસ્તુ મને અહીંયા થોડી અજબ જોવા મળી છે, એ ચાહે ભારતીય જનતા પાર્ટી હોય કે congress હોય કે અપક્ષની વાત હોય, કોઈ મુદ્દાઓની વાત નથી કરી રહ્યું, બધા જ લોકો છે એ સમાજની વાત કરી રહ્યા છે. તો આ કેટલું યોગ્ય કહેવાય?
અમારો સમાજ તો નાનો છે, એટલે અમે તો સર્વ સમાજની વાત કરીએ છીએ. મુદ્દાની વાત કે કામ તો દરેકે ધારાસભ્ય તરીકે ચૂંટાયા તો કોઈ પણ હોય એની ફરજ બને છે કામ કરવાની, અને કામ ની રજૂઆત કોણ કરી શકે લોકોને ખબર, કામ કોણ કરાવી શકે એ ખબર છે. હું વિરોધ પક્ષનો ધારાસભ્ય તો ત્યારે પણ મારા થરાદ વિધાનસભાની અંદર કદાચ આખા ગુજરાતમાં સૌથી 3 વર્ષમાં હાઈએસ્ટ રસ્તા, ધારો કે થરાદમાં બબ્બે ત્રણ ત્રણ ટર્મ મંત્રી હતા, જેટલા રસ્તા એ સમયમાં નહોતા એટલા મારા સમયમાં 3 વર્ષમાં હું લઈને આવ્યો હતો. એ વિસ્તારની કેનાલો માટે મેં અત્યારે વાત કરી ગામમાં કે અમે અમારી રજૂઆતોને ધ્યાને રાખીને આ વિસ્તારમાં પહેલા વર્ષે 120 કરોડ અને બીજા વર્ષે 80 કરોડ આ કેનાલો રિપેરિંગ કરવા માટે સરકારે આપ્યા હતા, જેના પરિણામ સ્વરૂપે અત્યારે કૂવા કાઢીને સાયફન બની રહ્યા છે, કેનાલો સ્ટેન્ડર્ડ મજબૂત બની રહી છે, કેનાલો લંબાઈ વધી રહી છે. આ બધું રજૂઆતોના કારણે થયું. હજી પણ અમે આવશું તો બધી રજૂઆતો કરીને પ્રશ્ન હલ કરશું.
તમે આવશો એ વાત કરી જ લીધી છે, તો મારે એ પણ પૂછવું છે કે વાવની જનતા જો આપને ચૂંટે અને આપ ધારાસભ્ય બનો તો પહેલાં કેવા એવા ત્રણ કામ હશે જેના ઉપર તમે ખાસ ધ્યાન રાખશો આ લોકોના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને?
સૌથી પહેલાં તો હું સરકારમાં આ વિસ્તારના રોડ માટે પ્રયત્ન કરીશ કે શહેરી વિસ્તારમાં સરકારને રજૂઆત કરશું કે શહેરી વિસ્તારમાં એક વર્ષ માટે કોઈ પણ એક શહેરમાં એક રોડ, એક પુલ ના બનાવશો, એની જે બજેટ હોય એ અમારા ગામડાના રસ્તા બનાવવા માટે અમને આપો. બીજું કે આ વિસ્તારમાં ખારનું પ્રમાણ વધી રહ્યું છે, એ ખારનું પ્રમાણ અટકે એના માટે કરીને અમારો પ્રયત્ન રહેશે, સરકારમાં હોય કે જે બીજી રીતે હોય કે એના માટે જાગૃતિ આવે અને ક્ષારનું પ્રમાણ ઘટે. આ વિસ્તારમાં ખેડૂતોને જે નાની મોટી સૌથી બીમારીનું ઘર હોય કેન્સર છે. કોઈ ગામ એવું નથી જ્યાં 25-30 કેન્સરના પેશન્ટો ના હોય, તો એના માટે કરીને જાગૃતિ લાવવા માટે કરીને અથવા તો મહિલાઓ માટે જે કેન્સરના જે ટેસ્ટ થાય છે એના માટેના કંઈ પણ સાધનોનું લાવી અને જાગૃતિ લાવી શકાય એના માટેનો મારો પ્રયત્ન રહેશે. સાથે સાથે આ વિસ્તારમાં આરોગ્યની સુવિધા પૂરેપૂરી મળી રહે એના માટેનો પ્રયત્ન હશે. બાકી સ્થાનિક ઘણા બધા સીમતલના વાડાના જે રેગ્યુલાઇઝ કરવાના છે, એની જે જંત્રીના દર બાકી છે, એ જંત્રીના દર નક્કી કરવા માટે સરકાર ઉપર દબાણ લાવીને પ્રયત્ન કરશું. કેમ કે આ વિસ્તારમાં મોટા ભાગના લોકો ક્યાંક ને ક્યાંક આઝાદી પછી ગામતર વધ્યું ના વધ્યું, પણ અત્યારે પણ પોતાના બાપ દાદાની જૂની જગ્યાઓમાં રહે છે, પણ રેકોર્ડમાં એ નોંધાઈ નથી. તો એ રેગ્યુલરાઇઝ થાય એના માટેના મારા પ્રયત્ન રહેશે. આ વિસ્તારમાં મેં કીધું છે, હું વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈને જઈશ તો ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એના માટે વિધાનસભામાં પ્રસ્તાવ, મતલબ પ્રાઇવેટ બિલ લઈને આવીશ.
આમ તો સમયનો અભાવ છે, વાતો તો ઘણી બધી છે, બાકી છે, એટલે અહીંયા જ વાતને પૂર્ણવિરામ કરીએ. આપ અમારી સાથે જોડાય બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.